સુરત રાંદેરના ફેઝાને દીપક શાહ નામ જણાવી અડાજણની પરણીતા સાથે સંબંધો કેળવી ફસાવતા સમગ્ર હકીકત માલુમ પડતા અડાજણ પોલીસે ફરિયાદ નોંધી પોલીસે યુવકની લવ જેહાદ મામલે ધરપકડ કરી હતી. સુરતમાં ફરી લવ જેહાદનો મામલાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. આ કિસ્સામાં અડાજણની પરણીતાનો પતિ હત્યાના કેસમાં જેલમાં ગયો હતો. તે દરમિયાન અડાજણની પરણીતા સાથે રાંદેર ટાઉનના ફેઝાન શેખ સાથે પરણીતાનો મોબાઈલ ફોન દ્વારા વોટ્સઅપ પર ઓળખાણ થઈ હતી અને પોતે દીપક શાહ હોવાનું જણાવ્યું હતું, જેથી બંને વચ્ચે પરિચય કેળવાયો હતો. બાદમાં પરણીતાને માલુમ થયું હતું કે દીપક એ ખરેખર અસલ ફૈઝાન હનીફ શેખ છે. આ અંગે સમગ્ર હકીકત બહાર આવતા પરણીતાએ લવ જેહાદ બાબતે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી અડાજણ પોલીસે તપાસ આદરી લવ જેહાદના ગુના હેઠળ રાંદેર ખાતે રહેતા ફૈઝાન હનીફ શેખની ધરપકડ કરી હતી અને આગળની વધુ કાર્યવાહી શરૂ કરી હતી.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહ નહીં પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી છે?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો.